નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો ધ્રોલ 3750થી 4525, વિરમગામ 4180થી 4561, સમી 4000થી 4500, હળવદ 4060થી 4675, રાજકોટ 4250થી 4710, રાપર 4351થી 4450, ધાંગધ્રા 4200થી 4532, ભચાઉ 4350થી 4525, જામજોધપુર 3801થી 4431, અમરેલી 3750થી 4450, પાટડી 4100થી 4456, બોટાદ 4000થી 4575, કાલાવાડ 4165થી 4385, માંડલ 4001થી 4650, બાબરા 4020થી 4550, જસદણ 4200થી 4650, પોરબંદર 3600થી 4450, મોરબી 4250થી 4700, જેતપુર 4001થી 4451, વારાહી 4000થી 4651, જુનાગઢ 3500થી 4440, સાણંદ 2560થી 3690, ભાવનગર 4000થી 4357, સાવરકુંડલા 4100થી 4660, હારીજ 4100થી 4600, બહુચરાજી 4000થી 4400, અંજાર 4250થી 4490, પાથાવાડા 4000થી 4000, નેનાવા 3800થી 4590, જામનગર 3250થી 4625, વાંકાનેર 4000થી 4663, થરાદ 3700થી 4700, પાટણ 3851થી 4951, રાધનપુર 3310થી 4720. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.